શ્રી પરસોત્તમ રૂપાલાનો તમારા માધ્યમથી હું આભાર માનું છું કે આજે ક્ષત્રિય સમાજને ક્ષત્રિય થવા ઉપર એને બધાને એકઠા કર્યા અને આ સંમેલન જે થઈ રહ્યું છે, જે એકતાનું પ્રતીક છે, જે સંગઠનનું પ્રતીક છે અને ક્ષત્રિય સમાજ આજે પોતાની અસ્મિતા માટે પોતાની ઉપર જે જે ગરિમા છે એ ગરિમાને જ્યારે લાંછન લાગે એવા શબ્દો જ્યારે પ્રયોગ કરવામાં આવ્યા રૂપાલા દ્વારા, ત્યારે આ ક્ષત્રિય સમાજ એક થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો આજે આ જે કહી શકાય કે ગઈકાલે પણ તમે જોયું હશે કે રાજકોટની અંદર મહારેલી કરવામાં આવી, એ જ રીતે સુરેન્દ્રનગરની અંદર પણ મોટી સભા થઈ, ભાવનગરની અંદર પણ મોટી સભા થઈ, ભુજની અંદર પણ મોટી સભા થઈ અને દિવસે ને દિવસે આ જનાક્રોશ જે છે વધતો જાય છે. એટલે આ રેલીઓ જે થઈ રહી છે, જે અલગ અલગ જિલ્લા તાલુકામાં થઈ રહી છે, આ રેલી નથી પણ આ રેલો છે જે ભારતીય જનતા પાર્ટીના પગ નીચે અત્યારે આવી રહ્યો છે. આ પરસોત્તમ રૂપાલાના તો લઈને જ ડૂબશે, પરંતુ એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જે બીજા નેતાઓ છે એને પણ લઈને ડૂબશે, કારણ કે એક વ્યક્તિએ જે બફાટ કર્યો છે, એક વ્યક્તિએ જે વાણીવિલાસ કર્યો છે, એને કારણે આ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી ભોગવી રહી છે. અત્યાર સુધી અમારો જે વિરોધ હતો એ વ્યક્તિગત રીતે હતો, કેમ કે પરસોત્તમ રૂપાલા સાથે જે વાણી વિલાસ કરવામાં આવ્યો એને લઈને અત્યાર સુધી અમે ક્યાંક ને ક્યાંક વિરોધ નોંધાવી હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એમની ટિકિટ યથાવત રાખીને એના સુરમાં સૂર પુરાવ્યો છે. એટલે કે ક્ષત્રિય સમાજને જે અપમાનજનક જે શબ્દો કહેવામાં આવ્યા એમાં પણ ભારતીય જનતા પાર્ટીની ક્યાંક સહમતિ હોય તો જ એની ટિકિટ યથાવત રાખવામાં આવે. બાકી ક્ષત્રિય સમાજ જો વાલો હોત તો ટિકિટ એની રદ કરી દીધી હોત. એટલે એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ એને વાલો નથી, એને પરસોત્તમ રૂપાલા વાલા છે. તો ચોક્કસપણે કહીએ છીએ કે હવે જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં અમે કરારો જવાબ આપીશું.
બાપુ, હવે પછીની આપની રણનીતિ શું હોય ક્ષત્રિય સમાજની?
આજના દિવસે અમારી ક્ષત્રિય સમાજની રણનીતિ તૈયારી તૈયાર કરવા માટે અમે બધા ભેગા થયા છીએ અને આજે ક્ષત્રિય સમાજ પોતાની રણનીતિ તૈયાર કરશે. કેમ કે અત્યાર સુધીમાં જે જોવા જઈએ તો છેલ્લા અઠવાડિયામાં અમે આવેદન નિવેદનથી રજૂઆતોથી આગળ વધી રહ્યા હતા. આવેદન નિવેદન અને રજૂઆતનું માધ્યમ હવે પૂરો થાય છે. હવે આક્રમકતા રીતે અને બીજા જે કહી શકાય જે લોકો જે ભાષામાં સમજે છે એના એ કઈ રીતે જવાબ આપવા એ બધી જ બાબતોથી અમે આગળ વધવાના છીએ. હવે અમે આજે પ્રસ્તાવ પણ મૂકવાના છીએ. અસ્મિતા આજે કહી શકાય કે ક્ષત્રિય સમાજની જે મિટિંગ થઈ રહી છે એમાં સમસ્ત ક્ષત્રિય સમાજના ભાઈઓ અહીંયા ઉપસ્થિત થવાના છે, ક્ષત્રાણીઓ ઉપસ્થિત થવાના છે. ત્યારે જે રીતે અત્યારે તાલુકા તાલુકે અત્યારે કહી શકાય કે આવેદન નિવેદનપત્ર દેવાનો જે કાર્યક્રમ થયો એ જ રીતે હવે દરેક પોલીસ સ્ટેશનમાં માનહાનિનો દાવો દાખલ થવો જોઈએ, કારણ કે પરસોત્તમભાઈ રૂપાલાએ એ ક્ષત્રિય સમાજની માનહાનિ કરી છે. એટલે ડિફોર્મેશનનો કેસ ઇન્ડિયન પિનલ કોડ અંતર્ગત પાંચસો એક અને પાંચસો બેમાં જે જોગવાઈઓ છે એ જોગવાઈ અંતર્ગત અમે ડિફોર્મેશનનો કેસ દરેક જેટલા પોલીસ સ્ટેશનો છે એ પોલીસ સ્ટેશનમાં પણ ફાઇલ કરીશું અને આગળના દિવસોમાં કઈ પ્રકારે કહી શકાય કે કાર્યક્રમો કરવાના થશે એ આજે શાંતિ આપને ખ્યાલ આવી જશે.